એટલે ચાર નો થવા જોઈએ.
હા, આવી ગયો.
હા, આયો આયો હીરો બનીને આયો એમ પણ.
હીરો. બેઠ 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 બેઠ, આયા બેઠ બેઠ.
બેટા, ફિલ્મ લાવો, હાલો.
અમે કંટાળી ગયા જેવી ઘણી ઘણી.
वाह, क्या
હાલે હાલે.
લે, કેવો લાગુ?
બાબલો.
वाह, क्या सीन है।
અમે બધા વિચાર કર્યો કે યાર, બંક મારી મારીને તો અમે કંટાળી ગયા, હવે કાંઈક નવું કરવું છે.
તારા ધ્યાનમાં કઈ છે ભાઈ?
ચોરી કરી.
હાલો.
ચોરી.
ચોરી કેની કરવી પણ?
કવર.
હે?
કવરની ચોરી કાંઈ
કવરની ચોરી કઈ ભાડી હશે તે?
50 રૂપિયાનો કવર આવે એની કરતા રોકડું 50 રૂપિયા દઈને લઈ લેવું સારું છે.
ये फंस गया सीएम।
ભાઈ, એ વાત સાચી હો ભાઈ.
પાકીટ ખાલી, પાકીટ ખાલી પડ્યું, આમ જો, પાકીટ ખાલી પડ્યું.
મોટા
तरीका है भीख मांगने का?
હા, એમ. 50 રૂપિયા નથી ખીચામાં.
તારા ખીચામાં 50 રૂપિયા નથી ભાઈ.
ચશ્મા ચોરેલા.
મારે ચશ્મા નથી પહેરવા આવા.
આ બધું ચોરેલું જ છે, કપડાય ચોરી આવી છે.
કપડાં ચોરેલા?
ક્યાંથી જોઈ રહ્યા હતા?
કાથી ચોર્યા?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બજારમાં ગયો તો નાખી.
બજારમાંથી.
રવિવારે બજાર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
यही नहीं, अभी और सुनिए।
ને રવિવારે દરરોજ ફોન કરું ને તારે જરે ભાગી જાય છે કાક, ફોન જ ન ઉપાડે.
વ્યસ્ત.
અરે એવું છે.
હાલો હાલો.
હાલો, અમારે અમને ફોન માં કવર નથી.
કવર નું કાંઈક.
અત્યારે કવર નું કાંઈક કરો, ફોન નું કવર એ નથી.
પેલા મીટિંગ તો કરો.
તો પેલા મીટિંગ કરવી પડે.
કરો,
પ્લાન બનાવો કાંઈક.
કઈ રીતનું ગાયબ કરવું છે, કઈ રીતનું નહીં, આપણે બધું હેન્ડલિંગ કરવું પડે. બેઠો બેઠો અહીંયા બેઠો.
हम करें तो करें क्या, बोले तो
હું કરશું હું બોલો પેલા ઈ.
પેલા કરશું હું આપણે?
પેલા કવર જોશું ધીમે ધીમે.
હા હા. ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારી પાસે એક મોટો મોટો પાવરફુલ પ્લાન છે આપણી પાસે.
मालूम है तेरे बाप को मत
વાળો નહીં ભાઈ. હવે યાર, સાંભળ. તું કે હું પૈસા આપું અને મારા ખીચામાંથી ન નીકળ્યું તો લારી લઈ લેવાની.
લારી લઈ લેવાની.
લારી લઈ
આપણે વેચશું.
આપણે વેચશું, પૈસાનું થાય.
ટાયર વેચી દેવી ને તોય આપણા કવર નું નીકળી જાય.
કવર આ બિઝનેસ સેન્ટર ક્યાંક વેચી આવજી ભાઈ.
બિઝનેસ સેન્ટર
ये बड़ी अच्छी बात कही आप।
વારો આપશે ભાઈ.
આખી લારી જ વેચી દેવું.
તો લારી વેચી
સસ્તા ભાવમાં ઉપાડ લઈએ આપણે, કા આપણા ઘરની છે.
બધા ડાયરું વાંચો, ડાયરું વાંચો, આમ તમે ખાલી આમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભાઈ, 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 પડતો નહીં, પડતો નહીં, ભાઈ, પડતો નહીં.
ભાઈ હાલ.
એ ભાઈ, લે, લે, લે.
આની વાત કરો. શું જોયું? કવર. બીજું શું જોતું? આ બીજું કઈ મળે છે? કવર ને હેન્ડ્સ બીજું હોય. ઓ ભાઈ,
अभी मजा आएगा ना भिड़ो।
બે.
બધાને.
હાલો લાઈનમાં બોલો, હાલો બોલો.
ઈ લા આખા પ્રસાદી લેવા થોડા આયા અમે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આનું કવર આપો સારું.
કોનો કવર આપો? જો લેડીઝ જેન્ટ્સ તો તેનો
જેન્ટ્સ જ હોય ને મારા ભાઈ. આ હું બતાવી છે? અરે તમારી લારી ભાઈ જાત હતી.
હાલો હાલો રેડી હાલો. જો આ જો જો આવી ગયો બતાવો. આ હેન્ડ્સ બતાવો. હેન્ડ્સ રેવા દો, હેન્ડ્સ નથી વેચવાની છે. હાલો કેવો મોબાઈલ છે દેખાડો તો આપણે. ભાઈ મૂકી ગયો વસ્તુ દો મને. અરે તું ધ્યાન રાખજે બધું વસ્તુ.
એને ઓલું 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 બાજુમાં શું છે ઓલું ઓલું જો.
એ ઉભા રહી એ.
ભાઈ ભાઈ આ બતાવો.
મને આ માણસ છે ને, માણસ નથી લાગતો, લેડીઝ લાગે છે. ઘડિયા ઘડિયા લેડીઝ બોલે છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
ઘડિયા ઘડિયા લેડીઝ બોલે.
I am sorry Babu.
હાલે ભાઈ જવા દો, હાલો, મૂકી દો હાલો.
चलो भाई देखो अब मैं क्या करता
ઓ ભાઈ
હાલો કેવું લેવાનું બોલો? થઈ ગયું બરાબર છે.
એટલે આ તો મારી હો હાટું પસંદ કર્યું.
આ કેમ છે જોતો?
હવે ભાભી આટું ગુલાબી
ગરીબ કેવા જેન્ટ્સ માટે લેવો.
આવું ને આવું ને એ ગુલાબી ગુલાબી આપો ભાઈ, આ ભાઈ ને પસંદ છે
હોય, લેડીઝ આટું લેવો, બાબુ આટું.
હાલે ભાઈ ગુલાબી આપો.
ગુલાબી.
ફૂદડિયું આવે.
એ ભાઈ તું રે તું ને મને વાત કરો હો હવે.
હવે એના ફૂદડી નથી બનાવવાની કાંઈ, એના ફૂદડી નથી બનાવવાની આપણે.
આ કેવું બતાવો, આ નથી ગમતું.
કમા બતાવો બોલ.
આ રીતના હારું મસ્ત
હા એસપી હારી હાલે એ મારે એ કરવું હે.
લઈ લ્યો.
નાખો ખીચામાં.
લઈ લ્યો.
મને ગમી ગયું.
હા લઈ લે.
お前はもう死んでいる。
બાપુનો માલ છે બધો.
What?
લાવો લાવો
Bro, what are you talking about, man?
હાલો હાલો
કયું
લાવો લારી બંધ કરી દો બરાબર.
એના પૈસા એ બંધ નથી કરવાનું.
150 રૂપિયા.
આટલા બધા હોતા હશે.
એટલા બધા ન હોય યાર.
150.
કેટલા બોલ્યો?
એ ભાઈ એટલા
150.
કેટલા?
બધા ન હોય. મૂકી લેને ભાઈ.
20 રૂપિયા દેવાના છે.
હવે તમે લોકો મસ્તી કરવા રમત કરવા આવ્યા.
52 52 52 કે 35?
10 રૂપિયા. 150.
છેલ્લા 50 બરાબર.
અરે આમના ગમ્યું છે, મારે
समझ रहे हो?
છેલ્લા 50.
લેવું છે.
समझ रहे हो आप?
નહીં આવે.
समझ रहे हो ना?
લઈ લો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
બાપુનો માલ છે હું લેવું લેવું પૈસા લેતો નામ લેવું.
नहीं नहीं, it's okay, it's okay, it's okay.
ભાઈ મૂક ને
એ આ ઢીંગલું હારું જો, આ ઢીંગલું હારું જો.
એ ઓલા ભાઈ કઈક લીધું. એ હું લીધું મૂકતો
આ ઢીંગલું હારું છે એવું.
થઈ ગયો
તમ તારે જો તમને એવું લાગે ને તો ખીચા ચેક કરી લ્યો.
થઈ ગયો.
એક શરતે ખીચા ચેક કરવા દેવી. બોલો.
હાલો નથી ધંધો કરો, જવા દો. હાલો કરો ધંધો કરો.
એ જવા દ્યો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નથી લેવા,
એ નથી જ લેવા, નથી લેવા. હાલો હાલો હાલો.
હા જવા દો. હાલો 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 આપણા ખબર છે. લાવી
ઓલા બે તો ભાગી ગયા.
હવે આપણે એક લઈને છટકી જાય.
એ શેઠ, તમે ઓલા
हम मालूम है तेरे बाप को मत सिखा।
બે સાથીદાર ભાગી ગયા.
મારા પકડવા જાવે તો ખરી નહીં ને.
તમારામાં બુદ્ધિ છે કે નહીં? તમે એને પકડવા જાવ તો હું એને પકડવા જાવ તો લારી પડી જાય એને.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એ આવું જો ને ગોતતા હાલ. કી રાખે યાર ખોટા ખોટા.
આની હારે સાચી વાત હતી, આની હારે ચોરી કરવા જવું.
હા, તે કેટલા લીધા?
મેં મારા કવર નું કરી લીધું.
મેં તો જે હાથમાં
જો ચડી જાય પરફેક્ટ જો.
મેં તો જે હાથમાં આવ્યું એ લઈ લીધું.
જો ચડી ગયો.
હા, તો જે હાથમાં આવ્યું એ લીધું.
આપણે વેચી દેવાના પાછા બીજાને.
ઓલા ત્રણ ને હાથમાં નો આવી જાય તો સારું.
હા, એ વાત સાચી. હમણાં આવશે જ તે, એ લોકો બચી જાય તો ભગવાન દયા.
હમણાં આવા જ જોઈએ.
આવશે આવશે, એ લોકોએ ઘણો માલ લીધો.
આ આયા જો ટપતા ટપતા.
જો આયા આયો.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा देखिए।
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અપાવી દીધા. એ જાવ, કેટલું લાયા? એક જ લાયા.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
હાલો, મારું થઈ ગયા, મારું જ. ચાલો, મને મારું માલું.
આપણે તો આમ ને હું તો ખાલી એમ જ તો તમારી હારવાર આવ્યો ચોરી.
મને જો મારું મળી ગયું મસ્ત મજા.
એટલે ફોન કોને ગયા આમાં? ડૂસીને.
તને જાય ને તારો મોબાઈલ તૂટ્યો.
એ વાત સાચી લે.
આ બચારા કવરમાં તો 5000 નો ખર્ચો આવ્યો.
5,000 ખર્ચો આવી ગયો.
એ ખર્ચો કોણ દે?
એનું કામ કરવું પડે.
ચોરીનો આઈડિયો કોઈ દીધો?
તારો હતો મોટો. તારે ખર્ચો દેવો પડે.
મૂકવું તો પડે જ ને, તને કોઈ કીધું ચોરી કરવા?
એટલે તો અમારે જો બધા ભાઈબંધ બેઠા છે ને, અમારે જો રૂલ છે, જે આઈડિયા આપે ને એની માથે હોય બધું.
તોડવાનું
છે 5000 છે. એની પાસેથી કાથી હોય? રવિવારી ના કપડાં પહેરેલા, 20 20 વાળા પહેરે.
રવિવારીના કપડાં ઈ 20 વાળાને ઈ ચોરી લાવે.
હા, તારે લે. હવે ચશ્મા બસમા લાવ ને.
ચશ્માના કેટલા લાવે?
હવે જાઓ તમ તારે.
આપણે એટલા કાર્ડ ફેરવી નાખશું, કાર્ડ બાર ફેરવી નાખશું આમાં. જો આનો હારો જ છે.
અલે અલે અલે, ઊભો થા તારે. આજ પછી અમારા.